હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું સાદી અને સિમ્પલ રસોઈમાં. આજે આપણે બનાવીશું એકદમ અલગ પ્રકારનો નાસ્તો અને ઘરની સામગ્રીમાંથી જ બની જાય છે એકદમ ટેસ્ટી એવો નાસ્તો, પૌવા બટેકાનો નાસ્તો. તો એના માટે આપણે જોઈ શકો છો કેટલા સરસ અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી, છોકરાઓને મોટાને બધાને ભાવશે એવો આપણે ઘરે જ નાસ્તો તૈયાર કરવાનો છે. એના માટે આપણે એક વાટકો પૌવા લેવાના છે. પૌવામાં થોડુંક પાણી નાખીને એને પલળવા મૂકી દેવાના છે અને આપણે ચાર નંગ બટેકા લીધા છે, બાફીને આપણે લેવાના છે. અને હવે આપણે એને ખમણી લઈશું. એટલે સરસ એવા ખમણેલા લઈ લો ને એટલે એકદમ ગાંઠું ન પડે બટેકામાં, એટલે બધા બટેકા મેં ખમણી લીધા છે. હવે બે મરચી કાપીને નાખી છે અને એક મોટી ડુંગળી આપણે ઝીણી સમારીને આપણે એમાં નાખવાની છે. હવે આપણે એક મોટી ચમચી જેટલા ધાણા અને કોથમરી નાખવાની છે. ધાણા અધકચરા ખાંડી લેવાના છે અને એક આદુનો ટુકડાનો થોડોક કાપીને નાખી દેવાનો અને ચમચી તલ અને આખું જીરું અને સ્વાદ પ્રમાણે મીઠું, ચપટી હળદર અને ગરમ મસાલો અને ચાટ મસાલો અડધી ચમચી નાખવાનો છે. અને હવે લીંબુનો રસ આપણે નાખવાનો, એટલે એવો ખાટો મીઠો અને સરસ નાસ્તો બનશે. હવે આપણે આ પૌવા પલળી ગયા છે સરસ એવા, બધું પાણી કાઢી અને પછી આપણે બધું પાણી નિતારી લેવાનું. પછી આપણે આ બટેકાના મસાલામાં આપણે આ પૌવા નાખવાના છે. અને પૌવાની જગ્યાએ તમારે રવો લેવો હોય તો રવો લઈ શકાય અને ચોખાનો લોટ પણ લઈ શકાય, પણ આ જે મેં રીતે બનાવ્યા છે ને એ ખૂબ જ ટેસ્ટી એવા બન્યા હતા આપણા આ નાસ્તો. હવે બધું મેં સરસ રીતે આવી મિક્સ કરી દીધું, આવી રીતે મિક્સ કરી દીધું છે. અને જો તમને એમ લાગે કે આપણું આ મિશ્રણ થોડુંક ઢીલા જેવું છે તો તમારે આમાં થોડોક ચોખાનો લોટ નાખી અને થોડોક આપણે મસ્ત એવો બાઇન્ડિંગ તમે આપી શકો. હવે થોડુંક તેલ લેવાનું અને આપણે જેવડી ટીકી બનાવવી હોય એવડી ટીકી આપણે બનાવી લેવાની છે. ગોળ સાઇઝમાં જેવી સાઇઝ તમને ગમતી હોય એ રીતના આપણે બનાવી લેવાની છે. સરસ એવી ટીકી આપણી તૈયાર થઈ ગઈ છે અને મેં બે પ્રકારની બનાવી છે અને એ રીતના આપણે બધી ટીકી બનાવી લેવાની છે. જો તમને આ રેસીપી ગમી હોય અને જોવા માંગતા હોય મારી ચેનલમાં રેસીપીઓ તો પ્લીઝ મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને મારા જેટલા સબસ્ક્રાઈબર છે હું એને દિલથી thank you કહેવા માગું છું, કારણ કે મારા વીડિયો ખૂબ જ પસંદ કરે છે અને મારી રેસીપીઓમાં કમેન્ટ કરે છે કે સરસ રેસીપી બનાવી, તો તમે વધારે ને વધારે મને સપોર્ટ કરજો. જો આ રીતના મેં બધી ટીકી વાળી લીધી છે. છોકરાઓને અલગ પ્રકારની આપણે ગમે બનાવતા હોય ને તો એમ સારું લાગે, એમ ખાવાની મજા આવે. હવે આ રીતના બધી ટીકી આપણે તૈયાર કરી લીધી છે. તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં તળી લઈશું. આપણે ફૂલ આખી કડાઈ તેલ નથી ભરવાનું, આપણે થોડુંક જ તેલ લેવાનું છે. જેટલી ઉપર તળવામાં સહેલું પડે ને એ રીતના આપણે તેલ લેવાનું છે. હવે આપણે આને થોડી થોડી વારમાં ફેરવતું રહેવાનું આવી રીતે, અને એનો કલર બદલાય ત્યાં સુધી આપણે એને તળવા દેવાની છે અને પછી આપણે એને કાઢી લઈશું. આવી રીતના એનો કલર આવી જાય ને પછી આપણે એને કાઢી લેવાનો છે. આને આપણે બધી મેં ટીકી આવી રીતે તળી લીધી છે. જોઈ શકો છો, બે પ્રકારની ટીકી મેં આવી રીતે તળી લીધી છે. ધીમી આંચ ઉપર આપણે તળવાની છે. પાંચેક મિનિટ જેવું તમે તળો ને એટલે સરસ એવું તળાઈ જશે. આમાં તેલ બિલકુલ નથી રહેતું એટલું બધું. ઉપર આપણે સોસની ગાર્નિશિંગ કરીશું. સોસ લગાવીને આવી રીતે છોકરાઓને પરસી દઈશું. ખૂબ હેલ્ધી અને સરસ એવો નાસ્તો આપણો તૈયાર થઈ ગયો છે. જોઈ શકો છો. તમને આ રેસીપી ગમી હોય તો પ્લીઝ જરૂરથી ટ્રાય કરજો અને કમેન્ટમાં મને કહેજો આ રેસીપી તમને કેવી લાગી. અને મારી ચેનલમાં નવા હોય તો તમે સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. વિડીયો છેલ્લે સુધી જોજો.